નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. હિંમતનગર નાગરિક સહકારી બેંકની આજે ચૂંટણી, સવારે આઠ કલાકે મતદાન થયું શરૂ. ભાજપ વિરુદ્ધ ભાજપ ચૂંટણીનો જંગ, અસ્તિત્વની લડાઈ સમી બની છે નાગરિક સહકારી બેંકની ચૂંટણી. મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા ઉમટ્યા. ગઈ રાત્રિએ ઈવીએમને લઈને થયો હતો હોબાળો. ચૂંટણીના નિયમોને અવગણીને બે ટર્મથી ડિરેક્ટર પદે રહેલા ઉમેદવારો પણ લડી રહ્યા છે ચૂંટણી. આગામી સમયના ચૂંટણી કાયદાકીય આડીઘૂંટીમાં ફસાય તેવી શક્યતાઓ. ચૂંટણી પરિષદની અંદર ઉમેદવારો પોતાના સિમ્બોલ સાથે કરી રહ્યા છે પ્રચાર. નિયમોની પણ થઈ રહી છે એસી કી તેસી. મતદારોના ઘસારાને પગલે ભારે ટ્રાફિક જામ. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.